તો હાલો મિત્રો, નવા જ બ્લોગમાં તમારું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. જોઈ લો મિત્રો, 4:45 જેવું થવા આવ્યું છે, એટલો ટાઈમ થઈ ગયો છે. અને કાલ રાતે વરસાદ આવ્યો મિત્રો, લગભગ 12:30 વરસાદ આવ્યો, ઓશિતાનો વરસાદ આવ્યો, ખબર ન પડી. તો ફૂલ ગાઈ ગયું પછી આપણને ખબર પડી કે વરસાદ આવ્યો. અને કાલ આખો દી મેળામાં રાખ્યા, લગભગ 11 વાગ્યાથી રાખ્યા, 1 2 3 4 વાગ્યા લગી રાખ્યા. અને તડકો એવો હતો તો કાલે તડકો નથી લાગતો, કારણ કે મેળામાં હતા ને એટલે હું તડકો બડકો ન લાગે. અને આજ તો રાતે વરસાદ આવી ગયો એટલે સવારે કામે નતા ગયા. આમ જુઓ મિત્રો, પંખો ચાલુ છે ને તોય ગરમી એવી થાય છે. આમ જો પરસેવો વળી ગયો તોય. અને કાલ રાતથી વરસાદ ચાલુ થયો છે, તો હવે વરસાદ આવશે ને એટલે બંધ જ નહીં રહે, કારણ કે ગરમી જેટલી છે અને વરસાદ જ એવો આવવાનો છે. અને આગાહી પણ આપી દીધી છે 4 સપ્ટેમ્બરથી 8 સપ્ટેમ્બર લગી. અત્યાર લગી બધો વરસાદ હતો ને એ પંજાબમાં વધારે વરસાદ પડ્યો, અહીંયા ઘણું બધું નુકસાન થઈ ગયું છે એવા વિડીયો આવે છે. અને નીચે બધું જમ્મુ કાશ્મીર ને ઉત્તરાખંડ ને એ બધી કોરે વરસાદ હતો. પણ હવે 4 સપ્ટેમ્બરથી 8 સપ્ટેમ્બર આગાહી છે, એટલે હવે આપણે વરસાદ ચાલુ થવાનો છે, તો તૈયારીમાં રહી ગયો.
अरे कहना क्या चाहते हो?
અને પંખો ચાલુ હતો તો મિત્રો જો આપણે આ ખાટલાનું કામ કર્યું, થોડુંક ઢીલો પડી ગયો તો ખાવ, તો આપણે દોરી ખેંચી આને અને અત્યારે થઈ ગયો થોડોક મસ્ત. હવે આને આપણે નવો ભરતા હોય કે આવી રીતે ખેંચીને હમો કરતા હોય ને તોય અમે આવું કરવી. જો તમને બતાવું, આ ચંપલ છે ને, આ ચંપલને ખાટલા ઉપર મેકવાનું. આવી રીત નવો ખાટલો ભર્યો હોય તો ભલે અને આવી રીત ખેંચ્યો હોય તો ભલે, પછી ચંપલ મેકીને પછી લઈ લેવાનું અને પછી આપણે બેહવાનું ખાટલા ઉપર. હવે તમે આવું કરો કે ન કરતા કોમેન્ટ કરજો. અને ખાટલો હમો કર કરીને આપણને લાગે છે ભૂખ, તો જો અત્યારે કંઈ ખાવાનું હોય નહીં તો ડાયરામ પડ્યું હતું તો આપણે ડાયરામ ખાવાનું ચાલુ કરી નાખીએ હવે. અને ડાયરામ તો ખાવું જ જોઈએ, આના ઘણા બધા ફાયદા છે, લોહી સુધારો કરે, તેમાં જ આપણો વજન છે. અને કેટલો વજન છે એ જોવું હોય તો એનો બ્લોગ આપણી યુટ્યુબ ચેનલમાં છે જ, તે જોતા આવજો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं।
થઈ ગયો ચાલુ હો, દે ભગવાન દે.
અને 4:45 મેં કીધું હતું કે વરસાદ આવશે. જો મિત્રો, 6:05 થઈ ત્યાં વરસાદ આવી ગયો. વાદળ એવું મોટું થઈ ગયું હોય એક રાવ બધુંય, તે ખાલી હજી 6 ને 5-10 મિનિટ જ થઈ છે તો અંધારા જેવું કરી નાખ્યું છે. જો સીને બરોબર દેખાતો એવું અંધારા જેવું થઈ ગયું હાવ.
2,000 years.
તો હાલો મિત્રો, હવાર હવારમાં નાસ્તો કરી નાખી. જો ગાંઠિયા છે ને કેવડો છે, જવાનું છે આપણે કામે. વરસાદ પડ્યો હે જ, વરસાદ પડ્યો છે. જો માર્ગમાં ખાડા ભરી ગયા છે. બાઇક હાલે અવરે અવરે એવું ગારો થાય છે, પણ છેટું કામે જવાનું એટલે બાઇક લઈને જ જવું પડે. ખાડા કેવા છે, ભરી ગયા છે ને ખાડા હોરું કાઢી નાખી આપણે. હું તાર હજી તો શેટું છે એટલું બાઇક મેકવું પડશે, પછી જવાય છે. અને આગળ તો હજી પાણી ચાલુ છે. રાતનો વરસાદ પડ્યો ને અહીંયા હજી પાણી ચાલુ, તમને બતાવો. હાલો જુઓ મિત્રો, હજી અહીંયા પાણી ચાલુ છે. જો જાય છે ને, આ રાતનો વરસાદ પડ્યો તો આ હજી પાણી ચાલુ જ છે. આ હજી ચાલુ રહેશે, આજ હાથ લગી ચાલુ રહેશે ગયા, કારણ કે વેણ એવી છે ને એટલે ઉપરથી બધું પાણી આવે ને આમ જાય છે. હજી આટલું એટલું જાય, હજી અવરે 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 ઓછું થાય છે હાવ, આમ જાય. જો તો આપણે મિત્રો કેટલું બાઇક સેટે મૂક્યું છે, કેવો ગારો થઈ ગયો. જો આગળ તો હજી ટ્રેક્ટર એક હાલી ગયું છે ને, આમ જો ટ્રેક્ટર આવ્યું છે તો એ ટ્રેક્ટર એટલું પૂછી ગયું હોય તો આપણું બાઇક તો ચીનું હાલે, કારણ કે માટી એવી ચીકણી છે એટલે જ આપણે શેટે મેકીને આવે બાઇક. સારું, અમારે કાલ સાંજે વરસાદ આવી ગયો તો કાલ તો અમથું કામે નતા ગયા, રાતે આવી ગયો તો દીએ આવી ગયો. અને આજ આપણે આવતા રહ્યા કામ કરીને, આજ ઉઘાડ જેવું થઈ ગયું છે, વરસાદ આવી ગયો એટલે. હવે ઉપાધિ નહીં, હવે વરસાદ થઈ ગયો એટલે થોડીક ગરમી નથી થતી હવે બહુ, નકર ગરમી જેટલી થતી હતી રહેવાતું નહોતું એટલી ગરમી થતી હતી. અને અમુક એરિયામાં તો ઘણો વરસાદ પડ્યો, નદીઓ આવી ગઈ. આમ ભાવનગર કોરના વિડીયો આવે છે, ત્યાં રસ્તા બંધ થઈ ગયા છે ને નદીઓ આવી ગઈ એવો વિડીયો આવે છે. તો આપણે કીધું તું વરસાદ આવશે તો 2 જ કલાકમાં, લગભગ 2 કલાક પૂરી ન થઈ ને વરસાદ આવી ગયો.
તમારે વરસાદ આવ્યો કે નહીં એ કોમેન્ટ કરજો મિત્રો, અને મળશું એક નવા જ બ્લોગમાં.
A few moments later.